શક્ય છે તમારી બધી ગણતરીઓ ખોટી પડી છે, તમારી બધી કેલ્ક્યુલેશન્સ સાવ ખોટી પડી ગઈ. પોસિબલ છે કે તમે જે ધાર્યું હતું એવું થયું નથી. બની શકે કે અત્યારે દરેક બાબત તમને તમારી અગેન્સ્ટ જતી હોય એવું લાગે, બધું તમારી વિરુદ્ધમાં હોય એવું લાગે. એવું હોય કે તમારા પ્લાન્સ પર પાણી ફરી વળ્યું હોય, જેમાં દેખીતી રીતે તમારો કોઈ વાંક ના હોય, બસ સિચ્યુએશનને સંજોગોને કારણે તમારી દરેક યોજના નિષ્ફળ ગઈ હોય. ફેલિયરનું લેબલ તમારી રાહ જોતું હોય, એ વખતે શું કરવાનું? પુસ્તકો તો એવું કહે છે કે નિરાશ નહીં થવાનું, ફિલોસોફર્સ તો એવું કહે છે કે પ્રયત્ન કરતા રહો, બીજી કોઈ રીત અપનાવો, ક્યારેય ન પડવું એ સિદ્ધિ નથી, પડ્યા પછી ફરીવાર ઉઠવું એ જ સાચા અર્થમાં સિદ્ધિ છે. માણસ છે, પડે ખરો, ઊભો થાય. સફળતા તમારા છેલ્લા સ્ટેપથી બસ દસ કદમ જ દૂર છે. એટલે ઓગણીસ હથોડા મારીને બેસી ન જાઓ, વીસમાં હથોડે નિષ્ફળતાની દિવાલ જરૂર પડશે. આ બધું જાણતા હોવા છતાં, પુસ્તકોમાં વાંચ્યું હોય, લોકો પાસેથી સાંભળ્યું હોય, આ બધું ખબર હોવા છતાં ત્યાં સુધી આપણે શીખતા જ નથી જ્યાં સુધી જાતે અનુભવ ના થાય. જ્યાં સુધી સેલ્ફ એક્સપિરિયન્સ ના થાય ત્યાં સુધી કોઈ માણસ શીખે જ નહીં. વાંચેલું કામમાં ત્યારે જ આવે જ્યારે પ્રેક્ટિકલી એનો અનુભવ થયો હોય. એટલે હું જ્યારે ફેલ જાઉં ને ત્યારે મારી જાતને સમય આપું. I take time to digest the failure within myself અને ધીમે ધીમે નવા કદમ માટે તૈયારી કરું છું. But I just keep on telling myself કે હશે હશે, કંઈક નવું થશે, મારો સમય આવશે. ખરાબ સમયને પસાર થઈ જવા દેવો પડે અને એ દરમિયાન જાતને ઘડતા રહેવું પડે બસ. અને ખરાબ સમય તો કેવો હોય, એક સોલ્જર એણે કીધું કે સર આપણે ચારે બાજુથી ઘેરાઈ ગયા છે યુદ્ધના મેદાનમાં. સોલ્જર કે સર ચારે બાજુથી ઘેરાઈ ગયા છે. એટલે કમાન્ડરે કહ્યું કે સરસ, હવે તો ગમે તે ડિરેક્શનમાં ગોળી ચલાવી શકાશે. <laughs> આ છે પાવર ઓફ પોઝિટિવ થિંકિંગ. પણ એક વસ્તુ યાદ રાખવી કે દુનિયા સફળતાની પૂજારી છે. એટલે જ્યારે આપણે નિષ્ફળ જઈએ ત્યારે એના દુખડા દુનિયા પાસે રડવા નહીં, એને કાંઈ પડી નથી નિષ્ફળતાની. એ જ્યારે તમે સફળ થાઓ ત્યારે જ તમારા પર નજર નાખે છે અને માત્ર સફળતાને જ જુએ છે. હા, તમારી સફળતાની પ્રોસેસ હોય એને કદાચ બિરદાવે ખરી, પણ એને તમારી ફેલિયર સાથે કોઈ લેવા દેવા નથી. એટલે ખોટા દુખડા બીજા કોઈ પાસે રડવા નહીં, જાતને અંદરથી ઘડતી રહેવી. આજનો Morning mantra સાત વાગીને સોળ મિનિટ થઈ રહી છે. RADIOMIRCHI.